આજ તો બપોરે જમીન પછી મારે કામરેજ જવાનું હતું. ઘરથી બહાર નીકળ્યા તો ઉમેશભાઈ મળી ગયા, રાજના મિત્ર છે. અમે અહીંયા ઊભા રહ્યા, આ લોકો આવવાના હતા. આ લોકોએ પણ બહુ વાર લગાડી, પાવડર લગાડતા હશે, ઈ ધોળા થવું હશે એને. પણ કાંઈ વાંધો નહીં, હવે અહીંયાથી આપણે બધાને હારે જવાનું છે કામરેજ. અહીંયા જો મજા આવે, ગામડા જેવું લાગે. મજા ભલે આવે પણ કામ કરવાનું છે. આ બધા કામ કરે ને તો હું આ બધા છોકરાને લઈને આવી ગઈ અગાશી ઉપર. ભાઈઓને કાંઈ ઝાઝુ કામ હતું નહીં, આ લોકોને કરવાનું હતું. જો બધા બેહી ગયા પૂરી બનાવવા અને અમારે આરામ.
શાબાશ બેટા.
અરે અહીંયા મેલડી માતાજીનો તાવો હતો એટલે બાયુને કામ કરવાનું ન હોય, મતલબ કે પૂરી બનાવવાની ન હોય એવું અહીંયા કહેતા હતા. પછી જો પ્રસાદી લીધી, મજા આવી ગઈ. અહીંયા મોડે સુધી બેઠા. રાસ કહે કે હવે ઘરે જવું છે, ઊંઘ આવે છે. પણ રસ્તામાં વરસાદ, પુલ નીચે ઊભા રહેવું પડ્યું અને મારે તો નાવું હતું. આજ કમેન્ટમાં કહેજો, રાતે બે વાગ્યે માવો ખાવો જરૂરી છે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.